कृष्णचंद्र भगवान् की, धर्म की, धर्म की, अधर्म का, अधर्म का, प्राणियों में, प्राणियों में, विश्व का, विश्व का, गौ माता की, गंगे मैया की, भारत माता की, सनातन धर्म की, शङ्कराचार्य भगवान की। नमः पार्वती पतये। ઇકો થોડું ઓછું કરજો ભાઈ. મંચસ્થ મહાનુભાવો, સમસ્ત સનાતન હિન્દુ ધર્મીઓ, હમણાં જ ઘણી બધી વાતો થઈ અને ચાર પાંચ વક્તાઓએ થોડા થોડા અંતરે ઘણી વાતો મૂકી છે. આ સનાતન ધર્મ છે કે હિન્દુ ધર્મ છે? અને કોઈક તો એવું પણ બોલી ગયું કે હિન્દુ ધર્મ નથી, વે ઓફ લાઈફ છે. પહેલા એવું યાદ રાખો, સનાતન ધર્મ જ એકમાત્ર દુનિયામાં ધર્મ છે, બીજો ધર્મ છે જ નહીં. જેને તમે ધર્મ કહો છો એનું અસલ સ્વરૂપ કહો તેનું નામ સનાતન ધર્મ છે. એવું એટલા માટે છે કે વે ઓફ લાઈફ તો દુનિયામાં ઘણી બધી જગ્યાએ મળશે. કોઈની જીવન જીવવાની પદ્ધતિ તો હોઈ શકે. જીવન જીવવાની પદ્ધતિ એટલે શું? તમે પેન્ટ પહેરો છો, હું ધોતી પહેરું છું, બેની પદ્ધતિ અલગ છે, તો એક કેવી રીતે? જીવન જીવવાની પદ્ધતિ એટલે શું? કોઈ બકરાનું માંસ ખાય છે, કોઈ પાડાનું ખાય છે, હું નથી ખાતો, તો બેમાં ફરક છે, તો જીવવાની પદ્ધતિ તો અલગ અલગ છે. તો જીવન જીવવાની પદ્ધતિનું નામ હિન્દુ નથી, એનું નામ સનાતન નથી, સનાતન ધર્મ છે. Then what is ધર્મ? ધર્મ કોને કહીએ છીએ? ધારણા ધર્મ મિત્યાહુ ધર્મોદ્ધારયતે પ્રજા. જે આ જન્મ અને આવનારા જન્મોમાં તમારું કલ્યાણ કરે, યતુભ્યની શ્રેયસ સંસિદ્ધિ સધર્મ, એનું નામ ધર્મ છે. એટલે વે ઓફ લાઈફ તો ખાલી આ જન્મમાં તમારું કલ્યાણ કરશે, આવતા જન્મનું શું? સનાતન ધર્મ આ જન્મનો પણ વિચાર કરે છે અને આવનારા જન્મનો પણ વિચાર કરે છે. એટલે અમારા ત્યાં હમણાં જ મહાભારતનો એક પ્રસંગ ઉજવાયો. અમારા ત્યાં મહાભારતમાં જ ધૃતરાષ્ટ્રની કથા છે કે ધૃતરાષ્ટ્ર 50 જન્મ પહેલા પારધી હતો અને 50 જન્મ પછી આંધળો થઈને આવ્યો. પારધી હતો ત્યારે એણે 100 કબૂતરોને ફસાવ્યા, આગ લગાડી, 100 કબૂતર સળગીને મરી ગયા, એના પુત્રો થઈને જન્મ્યા. એનો મતલબ પુનર્જન્મ છે. હમણાં જ પ્રિયંવદાએ વાત કરી કે પુનર્જન્મ હિન્દુનું લક્ષણ છે. જો પાંચ લક્ષણ એમણે જે ગણાયા છે, આ પાંચ કોણ પાળે છે? એ જે પાળે તે હિન્દુ. કોણ પાળે છે? આપણે તો બધા, એમણે એક ઉદાહરણ આપ્યું કે ઓમકાર મૂલ મંત્રઢ્ય. ઓમકારને મૂળ કોણ માને છે? સનાતન ધર્મીઓ તો માને જ છે. એ સિવાય જૈનો પણ ઓમ નમો અરિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આર્યાણમ, ઓમ નમો વજ્જાયણમ, ઓમ નમો લોય સર્વસાવણમ, એસો પંચનમુક્કારો સૌ પાપણાસણો મંગલાણં ચ સવ્વેસી પઠમમ હોય મંગલમ, એ પણ ઓમકારને માને છે. બૌદ્ધો પણ ઓમ મણિપદ્મે હુમ નમઃ, ત્યાં પણ ઓમકાર છે. અરે શીખો પણ એક ઓમકાર. તમે શીખોના ડ્રાઈવર વાળા ટ્રક જોયા હોય ને, તો એમાં એકડો લખ્યો હોય ને ઓમકાર લખ્યો હોય. અરે શીખો તો રામને પણ માને છે. રામ ખીચડિયા, રામ કા ખેત ખાલે ચિડિયા ભર ભર પેટ, એ કહેનારા નાનક દેવ હતા. અને એ સિવાય જેને તમે આર્ય સમાજીઓ કહો છો તે ભલે મૂર્તિ પૂજાને નથી માનતા, અવતારવાદને નથી માનતા, પણ એમની ટોપી ઉપર અ ઉ ને મ લખે છે, ધ્વજ ઉપર અ ઉ ને મ ઓમ લખે છે. તો ઓમકારને માને તે હિન્દુ છે. પુનર્જન્મમાં વિશ્વાસ કરે તે હિન્દુ છે. પુનર્જન્મમાં વિશ્વાસ કરવાનો એટલે શું ભાઈ? મને એક ભાઈ આવીને કે શાસ્ત્રીજી, આ પુનર્જન્મ હોય તો ગયો જન્મ યાદ કેમ નથી આવતો? ભાઈ યાદ આવે તો જ માનવાનો, નહીં તો નહીં માનવાનો. હું તમને એમ પૂછું, આજથી 12મા દિવસે તમે શું ખાધું તું યાદ છે? એટલે 12 દિવસ પહેલા જમ્યા હતા કે નતા જમ્યા? તો 12 દિવસ પહેલાનું ખાધેલું યાદ નથી, પહેલા જન્મનું યાદ આવી જશે તને? એટલે એક તો મૂર્ખાઈ એ છે કે પહેલા જન્મનું યાદ નથી માટે ખોટું છે એવું નથી. અને બીજી વાત, આ ભગવાનની કૃપા છે કે યાદ નથી રહેતું. યાદ રહેતું હોત તો મોટી તકલીફ થાત. અમૃતભાઈ, ગયા જન્મમાં તમે કોઈનું મર્ડર કર્યું હોય, હવે આ જન્મમાં યાદ આવે ને કે અમૃત દવે મારું મર્ડર કર્યું હતું, એટલે શું કરે? પેલો રિવોલ્વર લઈને તમારા ઘરે આવે. અને પછી બીજા જન્મે તમને યાદ આવે કે આણે મારું મર્ડર કર્યું, એટલે તમે શું કરો? કેવી અવ્યવસ્થા થાય. એટલે સારું છે ને યાદ નથી આવતું. ધારો કે એવું ન થાય ને બીજું કંઈ થાય, તમારા લગ્ન છે, ચેતનભાઈ દવે ચોરીમાં જાય અને આમ લગ્ન માટે ઊભા રહે, પછી ગૌર મહારાજ કે કન્યા પધરાવો, પછી કહે છે કન્યાનો હાથ પકડો, અને કન્યાનો હાથ પકડતી વખતે તમને એવું યાદ આવે કે ગયા જન્મમાં તમે ભૂંડ હતા ના ભેંસ હતી, તો ધારો કે એવું ના થાય ને તમને એવું યાદ આવે ગયા જન્મમાં તમારી મા હતી બેન હતી, તો શું દશા થાય તમારી? સારું છે યાદ નથી રહેતું. એટલે પહેલી વસ્તુ તો ભગવાનની કૃપા છે કે યાદ નથી રહેતું, પણ પુનર્જન્મ છે એવું યાદ રાખો. અને તમે એટલે હિન્દુ લોકો આપણે માનીએ છીએ કે પુનર્જન્મ છે એટલું જ નહીં, જૈન, બૌદ્ધ, શીખ અને આર્ય સમાજી પણ માને છે પુનર્જન્મને. પણ જે લોકો નથી માનતા, જેટલે ઇસ્લામ અને ઈસાઈયત વાળા જે નથી માનતા એ પણ બીજા અર્થમાં માને છે. એવું કહે છે કે એક દિવસ એવો આવશે કે જેટલા દાટેલાને કબરમાં પડ્યા છે ને એ બધાને ભગવાન ઊભા કરશે ને અલ્લાહ એને ઊભા કરીને લઈ જશે. એટલે એ પણ પુનર્જન્મને માને છે, પણ સીધા નથી માનતા. આમ કાન નહીં પકડે, આમ આવીને આ બાજુથી પકડશે. આ બધા ઊંધા લોકો છે. તમે જે કરો એનાથી ઊંધું કરે છે. તમે દાઢી રાખો ને મૂછો રાખો તો એ મૂછો કપાઈને પછી દાઢી રાખે.
એ લોકો અહીંયા ચોટલી, તમે ચોટલી રાખો છો તો એ ચોટલી નહીં રાખે, ચોટલી ઉપર ટોપી પહેરીને એના ઉપર ફૂમતું લગાડશે. તમે સવારે ઉઠીને સૂર્યનારાયણને પ્રણામ કરો તો એ સાંજે જઈને ઉલટી દિશામાં પ્રણામ કરશે. એટલે તમે જે કરો એનાથી ઊંધું કરવા ટેવાયેલા. આપણે મંદિરમાં જઈએ એટલે શું કરીએ? પાઘડી ઉતારીએ અને એ ટોપી પહેરીને પછી પ્રણામ કરે. એટલે તમે જે કરો એનાથી ઊંધું કરવા ટેવાયેલા છે. હમણાં એમાં નથી પડવું. મારે તો એવું કેવું છે કે પુનર્જન્મ છે. ગો ભક્તો, જે ગાયના ભક્ત છે તે હિન્દુ છે. જે ગાયને માં નથી માનતો એ હિન્દુ કહેવડાવવાને લાયક નથી. એટલે યાદ રાખો, હમણાં ક્યાંક ભગીરથભાઈ ફરતા હતા, ભાગીરથજી છે કે નહીં ખબર નહીં મને હવે છે. આવતી 27 એપ્રિલે કાર્યક્રમ છે. 27 એપ્રિલે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે દરેક જગ્યાએ મામલતદારને, કલેક્ટરને આવેદન પત્ર આપવાના છે. જો તમે ઘરથી નીકળતા નથી અને ગાય માતા માટે અવાજ ઉઠાવતા નથી તો સમજી ચાલજો, તમારા હિન્દુ હોવામાં થોડી શંકા છે. ગાય માતા માટે કરીને કોઈ પ્રયત્ન કરે અને તમે ઊભા નહીં થઈ જાઓ. અરે ગાય માટે કરીને જે ગાયનું માંસ ખાય હિન્દુ કેવી રીતે હોઈ શકે? હિન્દુ સંગઠનના એક પ્રવક્તાએ એવી ઘોષણા કરી કે અમારા સંગઠનમાં 3000 લોકો ગૌમાંસ ખાય છે, અમે સ્વયંસેવકોને ગૌમાંસ ખાતા રોકી શકીએ નહીં. જો તમે આવું કહો છો તો તમે હિન્દુ સંગઠન નથી. એટલે જ્યારે પણ આવી વાત કરવામાં આવે તો યાદ રાખો, તમે હિન્દુ સંગઠન છો તો તમારી પહેલી ફરજ છે કે ગાય હત્યા રોકવી જોઈએ. તમને આશ્ચર્ય થશે કે આજે સ્વતંત્ર ભારતના 78 વર્ષ થયા પછી આજે પણ ભારતમાં સૂર્ય ઉદય થાય અને 24 કલાકમાં 80,000 ગાયોની કતલ થાય છે. 80,000 ગાયો સરકારના ચોપડે ખપાય છે. આ હિન્દુ રાષ્ટ્ર છે, આ હિન્દુ સરકાર છે, આ હિન્દુ ધર્મ છે, આ હિન્દુ દેશ છે. કેવી રીતે કહેશું? તમે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત ના કરી શકો. ગૌ માતા વિશ્વમાતા છે, ગાવો વિશ્વસ્ય માત્ર. આપણને લાજ અને શરમ આવીને ડૂબી મરવું જોઈએ કે હજુ સ્વતંત્ર ભારતના 78 વર્ષ પછી પણ આજે આપણે ગાયને રાષ્ટ્રમાતા નથી બનાવી શક્યા. કોને મોઢું દેખાડશું? તમારી માની કતલ થાય. અરે મુસલમાનો એક મૂર્તિ તોડતા, એક ભગવાનની એક દેવતાની મૂર્તિ તોડે ત્યારે એક દેવતાની કતલ થઈ કહેવાય. એક મૂર્તિ તોડો એટલે શું થયું? એક દેવતાની કતલ થઈ. પણ ગાયની કોઈ હત્યા કરે ત્યારે 33 કરોડ દેવતાઓની કતલ એક સાથે થાય છે. એટલે 33 કરોડ દેવતાઓને મારી નાખવામાં આવે છે અને તમે ઊભા ઊભા જય સિયારામ, જય સિયારામ, જય હિન્દુ હિન્દુ હિન્દુ. અરે હિન્દુ હોવાની લાજ આવવી જોઈએ આપણને. શું કરવા બેઠા છીએ આપણે અને કેવી રીતે કતલ થાય છે? ક્રૂર, નિર્મમ. અમે ગયેલા હૈદરાબાદ. હૈદરાબાદની બાજુમાં શૈલેષભાઈ, હૈદરાબાદની બાજુમાં રુદ્રપુર નામનું ગામ છે, રુદ્રારામ. અને રુદ્રારામમાં અલકબીર નામનું કતલખાનું છે. ગાયોને 5 દિવસ સુધી બહાર ભૂખી તરસી ઊભી રાખવામાં આવે છે. 5 દિવસ પછી એન્ટ્રી થાય છે. એન્ટ્રી થયા પછી એ ગાયને પુલીથી બાંધવામાં આવે, એટલે જેમ તમે ઉલટી કોઈ વસ્તુ લટકાવે, ઊંધી લટકાવવામાં આવે, પછી એના ઉપર 110 ડિગ્રી ઉકળતું પાણીનો ફુવારો છોડવામાં આવે, પછી એના નાભીમાં આમ કાણું પાડી અને હવા ભરવામાં આવે. જીવતી ગાય તરફડિયા મારે, એની ચામડી છૂટી કરે, એમાંથી બેલ્ટ બને. અને કેટલાક લોકો બેલ્ટ પહેરે છે, કેટલાક એના પર્સ રાખે છે, દોઢ દોઢ લાખ રૂપિયાના પર્સ તમે સાંભળ્યા હશે. એ જે ધંધા થાય છે એ ગાયોમાંથી બને છે. અને પછી ગાયની અહીંયા નસ છે, એ નસને કાપી નાખવામાં આવે, નીચે મોટા તપેલા મૂકે, એમાંથી બધું લોહી નીચોડવામાં આવે અને એમાંથી હિમોગ્લોબિનની દવાઓ તૈયાર થાય અને ગાયના આખા શરીરને મશીનમાં નાખી દે, એમાંથી હાડકા અલગ, માંસ અલગ, એના ડબ્બા તૈયાર થાય અને વિદેશમાં મોકલવામાં આવે. આ હિન્દુ ધર્મમાં, હિન્દુ દેશમાં, હિન્દુઓની સામે જે 80% વસ્તી હિન્દુઓની છે, એની સામે જો આ ધંધો થતો હોય તો આપણે બધાએ શું કરવું પડશે? હાથમાં હથિયાર લઈને નીકળવું પડશે અને કતલખાના ઉપર રેડ પાડવી પડશે. સરકારના ભરોસે નહીં થાય, આપણે નીકળવું પડશે. એ દાડે હિન્દુ જાગૃત થયો છે. એ ન થાય ત્યાં સુધી આવા હિન્દુ સંમેલનો ચાલુ રાખો. હિન્દુ ઘર ઘરથી નીકળે ને ગાયની હત્યા રોકે. આ જરૂરિયાત છે, આવશ્યકતા છે. એક શङ्કરાચાર્ય નીકળે, હમણાં પ્રિયંવદાએ કીધું, એક શङ्કરાચાર્ય નીકળે અને આપણે બધા બેઠા રહીએ ચૂપચાપ. બહુ તાળીઓ પાડી લીધી, નહીં સહન થાય. ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવી પડશે અને ગો હત્યા બંધ કરાવવી પડશે. સંપૂર્ણ ભારત વર્ષમાંથી ગોવંશ હત્યા બંધીનું જે કલંક છે એ કલંકને મિટાવવો પડશે. એટલે જે ગાયને મા માને છે એ હિન્દુ છે. ભારત ગુરુ, જે ભારત ભૂમિને પોતાની માતૃભૂમિ, હમણાં એક દીકરી બહુ સરસ અટલજીની કવિતાના છેલ્લો શબ્દો એણે બોલ્યા, આ ભારત ભૂમિ સાધારણ નથી. અમારે ત્યાં જનોઈ આપવામાં આવે, ખાસ કરીને હવે તો બ્રાહ્મણોમાં અપાય છે, બાકી બધા તો જાણે ભૂલી ગયા છે, પણ જનોઈ, એ જનોઈ વખતે એ જે જનોઈ લેનાર છે આમ માટી લે હાથમાં અને માટીને પોતાના માથા ઉપર લગાડે અને એવું બોલે, મૃત્તિકે હન મે પાપમ, હે માં, હે ભારત માતા, તું અમારા જે પાપ છે ને હણજે. આ ભૂમિમાં એ તાકાત છે કે તમારા પાપને હણી શકે. બાકી દુનિયાના આટલા દેશ છે, સ્વીસ જર્મન ચેકોસ્લેવિયા યુગોસ્લેવિયા ચ હંગેરી તન્મધ્યે ઓસ્ટ્રિયા ગ્નેય ઇટાલી ષષ્ઠમેવ ચ આઈનેપો લેપ ફિનલેન્ડ બલ્ગેસ્વીનો. જોજો, કોઈ જગ્યાએ શ્લોક હોદતા નહીં, મળશે નહીં. આટલા બધા દેશ છે, કોઈ માં નહીં. પાકિસ્તાનમાં નહીં, અમેરિકામાં નહીં, જર્મનમાં નહીં, જાપાનમાં નહીં, ચીનમાં નહીં, અફઘાનિસ્તાનમાં નહીં, નેપાળમાં નહીં, શ્રીલંકામાં નહીં, બલુચિસ્તાનમાં નહીં, કોઈ માં નહીં. કઈ માં છે? ભારત માતા. એક જ ને એક જ દેશ જેને માં કહીએ છીએ. હવે જરા વિચારો, તમે આમાંથી કોઈ શાસ્ત્ર ભણ્યા હોય, ન ભણ્યા હોય તો સિરિયલ જોઈ હોય, ના જોઈ તો ઘરે રામાયણ, મહાભારત, ભાગવતના ગ્રંથ હશે. અમારે ત્યાં એટલા બધા ગ્રંથ છે. ચતુર્વેદા પુરાણાની સર્વોપનિષદસ્તથા રામાયણમ ભારતમ ચ ગીતા ષડદર્શનાની ચ જૈનાગમસ્ત્રિપિટક ગુરુ ગ્રંથ સતાંગિર એષ જ્ઞાનનિધિ શ્રેષ્ઠ શ્રદ્ધયોર્ધિ સર્વદા. રોજ એકાદ પતા સ્તોત્રમાં બોલતા હતા.
કયા કયા શ્લોક છે, કયા કયા ગ્રંથ છે અમારા? ચતુર્વેદા, ચાર વેદના નામ છોકરાઓ નથી આવડતા. શું સંસ્કાર આપીએ છીએ આપણે? આપણા છોકરાને ખબર છે ફિલ્મનો એક્ટર કોણ છે ને એનો વિલન કોણ છે ને એની હિરોઈન કોણ આવવાની છે? શાંતિભાઈ બરાબર ને? ખોટું નથી બોલતો ને? એને ક્રિકેટમાં કોણ આવવાનું છે ને કોણ રમવાનું છે એ ખબર છે, પણ એને એ ખબર નથી કે અમારા વેદ કયા છે. ઋગ્વેદ છે, યજુર્વેદ છે, સામવેદ છે, અથર્વવેદ છે, ખબર જ નથી. અરે એને એ ખબર નથી ચાર ઉપવેદ કયા છે. આયુર્વેદ છે, ધનુર્વેદ છે, શિલ્પશાસ્ત્ર છે, અમારા ઉપવેદ છે. 18 પુરાણ છે, માર્કંડેય પુરાણ, મત્સ્ય પુરાણ, ભાગવત પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, બ્રહ્મા વૈવર્ત પુરાણ, વિષ્ણુ પુરાણ, વરાહ પુરાણ, વાયુ પુરાણ, વામન પુરાણ, અગ્નિ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ, ગરુડ પુરાણ, લિંગ પુરાણ, કુર્મ પુરાણ, સ્કંદ પુરાણ, ખબર નથી આપણને. અરે 20 સ્મૃતિઓ છે, મનવાત્રી, વિષ્ણુ હારિત, યાજ્ઞવલ્ક્યો, શનાંગ્ય, યામા આપસ્તંભ સમૂર્તા. હવે કોના કોના નામ લેવા બેસું? હિન્દુઓના ગ્રંથ એટલા છે કે નામ બોલું તો આખી રાત જતી રહે. અને બાકીના લોકો પાસે જાઓ તો શું મળશે તમને? એક કુરાન, બાકી કાંઈ નહીં, પાછળ સફાચટ. એક બાઇબલ, પાછળ કાંઈ નહીં. જે માત્ર કુરાન ને બાઇબલના આધારે વિશ્વને જીતવા નીકળે એ તમારા ઉપર રાજ કરે. અને જેની પાસે આટલો મોટો સાંસ્કૃતિક ધાર્મિક વારસો છે એ એની પાસે ભીખ માંગવા ઉભો રહે. જ્ઞાન માટે કરીને ભારત જો વિદેશમાં ભીખ માંગવા જતો હોય તો ધિક્કાર છે આપણને. આપણા પ્રધાનમંત્રી વિદેશમાં જાય અને વિદેશના રાષ્ટ્રપતિને જઈને ભગવદ્ ગીતાની ભેટ આપે, મને ઘણીવાર દયા આવે કે આ લોકો ભગવદ્ ગીતાની ભેટ વિદેશમાં જઈને આપે તો ભારતના છોકરાએ શું બગાડ્યું છે? આપણી પ્રાથમિક શાળાના હાઈસ્કૂલમાં હું કામ ભગવદ્ ગીતા નથી ભણાવતા? તમારા વિદેશનો રાષ્ટ્રપતિ કરતા અમારા છોકરા શું ખોટા છે? કેમ એને આ પાઠ ન ભણાવવામાં આવે? એટલે અમારા છોકરાઓને એ ભણાવો. અમારા છોકરાઓ પણ ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત ભણવાના અધિકારી છે. ભૂલી ગયા આપણે કે આ છોકરાઓને શું ભણવું છે, શું આપવું છે, શું ખવડાવવું છે. પીઝા ખાઓ છો તમે, બર્ગર ખાઓ છો તમે. હમણાં જ દશરથભાઈ આ વાત કરતા હતા, ખાવા પીવા ઉપર ધ્યાન આપો. શું ખાઈશું આપણે અને એ નહીં ખાઈએ. એટલે હમણાં વડોદરામાંથી સમોસાની લારી ઉપરથી ગૌમાંસ વાળા સમોસા પકડાયા. શૈલેષભાઈ યાદ છે તમને? આ ગુજરાતમાં સમોસાની લારીએ ગૌમાંસ વાળા સમોસા. શું ખવડાવો છો તમે તમારા છોકરાઓને? એ ખવડાવવાનું ભાન આપણે રાખવું પડશે. એટલે માત્ર હિન્દુ ધર્મની રક્ષા કરવી હોય તો ખાલી રાડો પાડવાથી નહીં થાય, એના માટે બહાર નીકળવું પડશે. એક એક વ્યક્તિ બહાર નીકળે અને એ બહાર નીકળીને ક્યાં જાય? જ્યાં જ્યાં સનાતન ધર્મનો ઉદ્ધાર થતો હોય, હિન્દુ ધર્મનો ઉદ્ધાર થતો હોય, હિન્દુ ધર્મની રક્ષા થતી હોય. હિન્દુ ધર્મની રક્ષા કરવી હોય તો એના માટે રાડો પાડવાથી નહીં, પાલન કરવાથી થાય. પાલન કેવી રીતે કરવાનું? હું રોજ ઉઠીને ભગવાનનું નામ લઈશ, હું રોજ ઉઠીને મા બાપને પ્રણામ કરીશ, હું રોજ ઉઠીને ગાયને રોટલી આપીશ. મને આનંદ થાત કે જો અહીંયા ગૌ પૂજનનો કાર્યક્રમ કર્યો હોત, એક ગાય લઈ આવ્યા હોત અને બધા લઈને ગાયનું પૂજન કર્યું હોત, કેટલો આનંદ થાત. ગૌ પૂજનને આપણે ભૂલ્યા છીએ. આપણા દરેક પ્રસંગમાં ગૌ પૂજન છે. કોઈ પ્રસંગ એવો નહીં હોય દુનિયામાં કે તમે સનાતન ધર્મના 16 સંસ્કાર છે. હવે તો સંસ્કાર એ લોકોને યાદ નથી, એક જ સંસ્કાર યાદ છે, એ અગ્નિ સંસ્કાર છે, જે આજુબાજુ વાળા એમ કરી જાય બાપડા.
તમને સંસ્કાર તમે ભૂલી ગયા. તમારી પાસે 16 16 સંસ્કારો, ગપુંસી જાત નામાની, ગર્ભાધાન સંસ્કાર, જાતકર્મ સંસ્કાર, પુંસવન સંસ્કાર, સીમંત કર્મ સંસ્કાર. હવે એટલા બધા સંસ્કારો, એમાંથી બે ચાર સંસ્કારો જો કરતા હો તો સારી વાત છે. આપણે એને પણ ભૂલવા લાગ્યા. બાળકને સંસ્કારિત બનાવવું હોય તો સંસ્કાર આપો, અને સંસ્કાર આપવા હોય તો 16 સંસ્કારનો નિયમ કરો. ગર્ભમાં બાળક હોય, પ્રહલાદ કઈ જગ્યાએ શીખવા ગયો? એની માના ગર્ભમાં શીખ્યો. ધ્રુવ ક્યાં શીખ્યો? એની માના ગર્ભમાં શીખ્યો. માના ગર્ભમાં માં જેવું ખાય, માં જેવું પીએ, માં જેવું વિચારે, માં જેવું વાંચે, માં જેવી ફિલ્મ જોવે, એના સંસ્કાર બાળક ઉપર થાય છે. જો આપણે નથી કરી શકતા, હવે આપણે તો જઈ જઈને ફિલ્મો જોઈ હોય, અડધી રાત સુધી ભૂતની પ્રેતની સિરિયલો જોઈ હોય, પછી છોકરું પાકે કેવું પાકે, શું દશા થાય આપણી? હવે એમ કહીએ કે શિવાજી મારા ઘરમાં પાકે, ના પાકે ભાઈ, એ સંભવ નથી. અને શિવાજીને પારણામાં એની માં શું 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 શીખવાડતી હતી? પારણે પોઢીને સાંભળેલી શિવે બાર રામ લક્ષ્મણની વાત, માતાજીની મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. અરે બાળપણમાં રામ લક્ષ્મણની વાતો માં સંભળાવતી હતી અને એટલે શિવાજી પાક્યો. અને એ શિવાજી 12 વર્ષની ઉંમરમાં તલવાર લઈને જતો હતો અને એટલામાં રસ્તામાંથી એક કસાઈ ગાયને ઘસડીને જતો હતો અને એણે આમ તલવાર કાઢી, પહેલું દોરડા ઉપર ઘા કર્યો, ગાયને છોડાઈ અને બીજો જે ઝટકો હતો એ કસાઈની ગરદન ઉપર રાખ્યો અને મારી નાખ્યો. 12 વર્ષના શિવાજીએ આ કૌવત ક્યારે આવ્યું? કે માએ સંસ્કાર આપ્યા ત્યારે. આપણી શું દશા છે? પાણીપુરીની લારી ઉપર પાણીપુરી ખાધા પછી બાળકને જન્મ આપે, એના ઘરમાં શિવાજી ના પાકે? શિવાજી પાકવા માટે શિવાજીની માં જીજાબાઈ જેવું થવું પડે. એ સંસ્કાર કોણ આપશે? એટલે હિન્દુ સંગઠન કરવું હોય તો સંસ્કારની શરૂઆત કરો. હિન્દુ સંગઠન કરવું હોય તો ગૌરક્ષાની શરૂઆત કરો. હિન્દુ સંગઠનનું કરવું હોય તો શાસ્ત્રની રક્ષાનો સંકલ્પ કરો. જ્યાં સુધી શાસ્ત્રની રક્ષા નહીં થાય, તમે તમારી જાતિમાં બરાબર છો, તમારે કોઈ જાતિ બદલવાની જરૂર નથી. અને તમે એક જાતિ કાઢશો તો શું દશા થશે? તમે જાતિ કાઢીને સમાનતા કરશો તો પછી પક્ષવાળાનું શું? હું ભાજપનો ને તું કોંગ્રેસનો, છેવટે ભેદ તો રહ્યો કે નહીં? હું ધનવાન ને તું ભિખારી, ભેદ તો રહ્યો કે નહીં? હું સ્ત્રીને તું પુરુષ, ભેદ રહ્યો કે નહીં? હું કાળો ને તું ગોરો, ભેદ રહ્યો કે નહીં? ભેદ તો રહેશે જ. સમાનતા ભ્રમ છે, સમાનતા સંભવ નથી. સમાનતા કરવી હોય તો આત્મવત સર્વભૂતેષુ. અમારો વેદ એમ કહે છે કે આત્માની જેમ બધામાં જુઓ. અરે અમારે ત્યાં એક સંતના ત્યાં એ સંત જાય છે અને એ રોટલી બનાવે છે. નામદેવને બનાવી રોટી કુત્તે ને ઉઠાઈ ઓર પીછે ઘી કા કટોરા લીએ જાય. આમ રોટલી લઈને કૂતરો ભાગવા લાગ્યો, નામદેવ પાછળ ઘીની ટોકરી લઈને ગયા. પ્રભુ રૂખી તો ન ખાઓ, થોડા ઘી તો લગાવો. અરે મારા ભગવાન, તમે કૂતરાનું રૂપ લઈને આવ્યા છો, ઉભા રહો, થોડું ઘી લગાડી દઉં. જેને કૂતરામાં પણ પરમાત્મા દેખાય એ હિન્દુ ધર્મ. સવારે ઉઠીને કીડીએ નગરાનું પૂરે, કીડીમાં જેને ભગવાન દેખાય છે. અરે સાપને નાગપાંચમનું દૂધ આપે એ હિન્દુ ધર્મ. ભૈરવની પૂજા કરે તો ભેગી કૂતરાની પૂજા કરે એ હિન્દુ ધર્મ. શિવજીની પૂજા કરે તો સાથે નાગની પૂજા કરે, બળદની પૂજા કરે એ હિન્દુ ધર્મ. એક એક પ્રાણી માત્રમાં, પ્રાણી માત્ર નહીં, નવરાત્રિની પૂજા કરો છો, નવરાત્રિની સ્તુતિ બોલો છો, ગુજરાતીમાં બોલો છો, હું તમને ખાલી યાદ રાહું, વિશ્વંભરીની સ્તુતિ કરો છો કે નહીં?
ત્યારે શું બોલો છો? બ્રહ્માંડમાં અણુ અણુ મહી વાસ તારો. ક્યાં છે માતાજીનો વાસ? અણુ અણુમાં વાસ છે. કોઈ અણુ ખાલી નથી જ્યાં પરમાત્મા ન હોય. ત્યારે પરમાત્મા સર્વવ્યાપ્ત છે. એ દ્રષ્ટિથી જે જોવે એ હિન્દુ છે. એટલે તમે હિન્દુ હોવા માટે હિન્દુ હીનત્વ દૂષક, જે હીન આચરણ વાળાને ત્યજ્ય સમજે છે. અમારે ત્યાં પેલા રિવાજ હતો કે ખોટું કામ કરીને એને નાત બહાર કરી દેવાનો હતો. અમૃતભાઈ, આવો રિવાજ? ખોટું કામ કરીને આવે ને શું કરતા? નાત બહાર કરતા. પછી શું થાય? એ ગંગાજી જાય, દાન પુણ્ય કરે, સ્નાન કરીને આવે, ગાયોને ધાન નીરે અને એના પછી એને પાછો નાતમાં લેવામાં આવતો. આવું જે કરે એટલે હીન આચરણ વાળાને ત્યાજ્ય સમજે, એનું નામ હિન્દુ છે. એ હિન્દુ તરીકેનું ગર્વ મને છે કે હું શાસ્ત્ર પદ્ધતિથી જીવનારો હિન્દુ છું. જો મારામાં શાસ્ત્રનું આચરણ નથી તો હું હિન્દુ નથી. હું શાસ્ત્રનો છેદ ઉડાડી નાખું. ગમે એટલા મંદિર તૂટે મારે કોઈ લેવા દેવા નહીં, ગમે એટલી ગાયોની હત્યા થાય મારે કોઈ લેવા દેવા નહીં. અરે ગાય તો આ દેશનો, આ ધર્મનો આધાર સ્તંભ છે. અમારે ત્યાં 7 આધાર સ્તંભો છે. ગાવો વિપ્રશ્ચ વેદાશ્ચ સતીભી સત્યવાદીભી. સૌથી પહેલું નામ છે ગાય. ગાય વગર આ દેશનો સંસ્કૃતિ, આ ધર્મ નથી, આ રાષ્ટ્ર નથી. ગાવો વિપ્રશ્ચ બ્રાહ્મણ આ દેશનો એ આધાર સ્તંભ છે. ગાવો વિપ્રશ્ચ વેદાશ્ચ, વેદ આ દેશનો આધાર સ્તંભ છે. ગાવો વિપ્રશ્ચ વેદાશ્ચ સતીભી સત્યવાદીભી, સતી સત્યવાદી અને સતી સ્ત્રીઓ એ આ દેશનો આધાર સ્તંભ છે. આપણું સતીત્વ ક્યાં ગયું? આપણને સતીત્વ કેમ ભૂલાય છે? અંગ પ્રદર્શન તમે જોતા હશો ટીવીમાં, એક પુરુષ સમાચાર વાંચવા માટે કરીને આવે, ન્યૂઝપેપર વાંચતો હોય અથવા ન્યૂઝ આપતો હોય, આખો ઉપરથી નીચે સુધી ઢાંકેલો, આટલા સુધી એના હાથ પણ કોટથી બંધાયેલા, ઉપર હેટ પહેરીને અહીંયા ચશ્મા લગાડેલા, આટલા ગાલ સિવાય આખું શરીર ન દેખાય. અને એક સ્ત્રી આવે ત્યારે શું દશા હોય છે? કઈ સ્થિતિમાં જીવીએ છીએ? સ્ત્રીની મર્યાદા કઈ? આ મર્યાદા કોણ શીખવાડશે? એટલે કડવું બોલું છું પણ યાદ રાખજો, જો તમે તમારા બાળકોને મર્યાદા નથી શીખવાડતા અને સ્ત્રી સ્વાતંત્ર્યના નામે જો ઢોંગ ચલાવો છો તો તમે અપરાધી છો, તમે પાપી છો. આ દેશમાં રામ અને કૃષ્ણની સંસ્કૃતિ છે. રામ અને કૃષ્ણ જે રસ્તા ઉપર ચાલ્યા છે એ રસ્તા ઉપર જે લઈ જાય એ સાચો હિન્દુ છે. રામ અને કૃષ્ણનો છેદ ઉડાવીને આપણે આ ભારત માતા કોણ છે? મને આ બેઠા એમાંથી ચેલેન્જ સાથે કહું છું, મારો નંબર શૈલેષભાઈ જોડે છે. કોઈ પણ શાસ્ત્રમાં ભારત માતા શબ્દ બતાડજો મને. વેદમાં, પુરાણમાં, સ્મૃતિમાં, ઉપનિષદમાં, મહાભારતમાં, ગીતામાં, મહાભારતમાં 96,244 શ્લોક છે, ભારત માતા શબ્દ બતાડજો મને. વેદોમાં 1 લાખ શ્લોક છે, 1 લાખ મંત્રો છે, બતાડજો મને. ભાગવતજીમાં 18,000 શ્લોક છે, રામાયણમાં 24,000 શ્લોક છે, તુલસીદાસની 6,666 ચોપાઈઓ છે. એ ભારત માતા શબ્દ નથી. તો ભારત માતા કોણ છે? ભારત માતા એ ગૌ માતા છે, જેને તમે ગૌ માતા કહો છો. એટલે અમારે ત્યાં ભાગવતજીમાં કથા આવે, રાજા પરીક્ષિત બહાર ગયો અને જ્યારે આમ ધનુષ લઈને પૃથ્વીની રક્ષા કરવા નીકળ્યો, એણે જોયું એક ગાય અને એક નંદી ઊભા છે. એ નંદી આમ થરથર કાપે છે, એના 3 પગ કપાયેલા છે, ગાય રડી રહી છે. ત્યારે પૂછ્યું તું કોણ છે? અને ત્યારે કહે છે આ જે નંદી છે ને એ વૃષભ, એ ધર્મનું રૂપ છે.
અને આ ગાય છે ને એ ધરતી માતા છે. ધરતી માતા જ્યારે જ્યારે આપત્તિ આવે, તમે સાંભળી છે કથા કે ધરતી ઉપર આપત્તિ આવે ત્યારે ધરતી શું કરે? ગાયનું રૂપ લે, પછી બ્રહ્માજી પાસે જાય, પછી એ વિષ્ણુ જોડે જાય, પછી એ શિવ જોડે જાય, પછી દેવતાઓ પ્રાર્થના કરે, પછી ભગવાન પ્રગટ થવાનો સંકલ્પ કરે અને ગાયના માટે ભગવાન અવતાર ધારણ કરે. એટલે આ ગૌ માતા એ જ ભારત માતા છે. ભારત માતા બીજી નથી. ભારત માતા એ ગૌ માતા અને ગૌ માતા એ ભારત માતા છે. એવી ભારત માતા છે. એટલે ભારત માતા કી જય બોલો કે ગૌ માતા કી જય, બંનેમાં કોઈ ફરક નથી. એવું જ્યારે આપણે હિન્દુ સંગઠનની વાત કરીએ, હિન્દુ રાષ્ટ્રની વાત કરીએ, હિન્દુ સંસ્કૃતિની વાત કરીએ, ત્યારે આપ સૌ હિન્દુ સમાજને સુદૃઢ રસ્તે લઈ જવાનો જો સંકલ્પ કરતા હોય તો શંકરાચાર્યજીના અભિયાનમાં, ગૌ માતાના અભિયાનમાં આપ સૌના સહકારની અપેક્ષા છે. અહીંયા મારી વાણીને વિરામ આપું છું. બોલવા બેસું તો અઠવાડિયું થાય ભાઈ. ભાગવતની સપ્તાહ જેમ એક સપ્તાહ રાખવી પડે, ખાલી હિન્દુ સપ્તાહ, અને એમાંથી કેટલાય લોકોને કડવું લાગે ને કેટલાય લોકો મારા વિરુદ્ધમાં કાલથી પ્રચાર કરવા બેસી જાય. પણ સાચું બોલવું એ ખાલી તમને મીઠું લગાડવા માટે બોલવું એ મારી પદ્ધતિ નથી. ભારત પહેલા પણ ગૌમાંસનો નિકાસ કરતું હતું, આજે પણ કરે છે, પણ પહેલા ભારત 14મા નંબરથી 9મા નંબરે પહોંચ્યું અને આજે ભારત બીજા નંબરે છે ગૌમાંસનો નિકાસ કરવામાં. આ આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવવા બેઠા છીએ અને જો આવું જ હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય તો કોઈ જરૂર નથી આવા હિન્દુ રાષ્ટ્રની. એવા સંકલ્પ સાથે કે ગૌ માતાની રક્ષા થાય એ આપણે સંકલ્પ કરીને ઉઠીએ. 27 તારીખનો, 27 એપ્રિલનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં સાથે જોડાઈએ અને ઠેર ઠેરથી અવાજ ઉઠે કે ગૌ માતા રાષ્ટ્રમાતા. હું 3 વાર બોલાઈશ, ગૌ માતા રાષ્ટ્રમાતા, રાષ્ટ્રમાતા ભારત માતા. આપણે સૌએ બોલશું ગૌ માતા. આટલું ધીરે નહીં ચાલે. ગૌ માતા, ગૌ માતા, રાષ્ટ્રમાતા, રાષ્ટ્રમાતા, રાષ્ટ્રમાતા. નમઃ પાર્વતી પતયે.